જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે પોસ્ટ ઓફિસની સુપરહિટ સ્કીમ વિશે ચર્ચા કરવાના છીએ. પોસ્ટ ઓફિસ છે એ ઘણા બધા લોકોને લાભ આપતી રહી છે. પોસ્ટ ઓફિસની એવી ઘણી બધી સ્કીમ છે કે જેનાથી તમે કરોડપતિ બની શકો છો. તો પોસ્ટ ઓફિસની એવી કઈ સ્કીમ છે કે જે તમારા માટે ખૂબ જ લાભદાયક છે અને આ પોસ્ટ ઓફિસની યોજનાની અંદર રોકાણ કરવાથી તમને સીધો જ સારો એવો ફાયદો થઈ શકે છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે પોસ્ટ ઓફિસની કઈ સ્કીમની અંદર તમારે રોકાણ કરવું જોઈએ, એવી કઈ કઈ સ્કીમ છે કે જે તમારા માટે લાભદાયક છે અને કઈ યોજનાની અંદર તમને સૌથી વધારે રિટર્ન મળી શકે છે. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની બીજી પણ ઘણી બધી એવી સ્કીમો છે એ ચાલે છે કે જેનો તમે લાભ છે એ ઘરે બેઠા જ લઈ શકો છો. હવે પોસ્ટ ઓફિસની એવી કઈ કઈ યોજના છે એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, વાત કરીએ તો આની અંદર પોસ્ટ ઓફિસની માસિક આવક યોજના કે જે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. આની અંદર એક સલામત રોકાણ છે એ યોજના ઉપલબ્ધ છે. આની અંદર સલામતીથી તમે તમારું રોકાણ છે એ કરી શકો છો અને આ યોજના અંતર્ગત તમને લાંબા ગાળે ઘણો બધો ફાયદો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે. આ યોજનાની અંદર રોકાણ કરવાનો સૌથી મોટો ફાયદો એ જ છે કે આની અંદર તમારા જે પૈસા છે એ એકદમ સુરક્ષિત રહે છે. તમારે એના માટે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી રહેતી કે પાંચ વર્ષ પછી તમારા પૈસા સેફ હશે કે નહીં હોય. પોસ્ટ ઓફિસની માસિક આવક યોજના એ સરકાર દ્વારા એક સલામત રોકાણની યોજના માનવામાં આવે છે. આ યોજનાની અંદર ફક્ત એક જ વખત રોકાણ કરી અને તમે નિયમિત પેન્શન મેળવી શકો છો અથવા તો નિયમિત માસિક આવક પણ આની અંદર તમે મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો જો તમે કોઈ જોખમી વિના રોકાણ કરવા માંગતા હોય તો આ સ્કીમ ખૂબ જ મહત્વની છે. સલામત રોકાણ અને શાળા વળતરની વાત આવે ત્યારે પોસ્ટ ઓફિસની નાની બચત યોજના ખૂબ જ લોકપ્રિય છે. ભારતની અંદર પોસ્ટ છે એ બાળકો, મહિલા, વરિષ્ઠ નાગરિક સહિત તમામ વર્ગ માટે વિવિધ સરકારી યોજના ચલાવે છે. તેમાંની કેટલીક યોજના નિવૃત્તિ પછી નિયમિત આવકની ખાતરી આપે છે. પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના એ એક વિશ્વસનીય યોજના છે. દરેક વ્યક્તિ પોતાની આવકમાંથી થોડી બચત કરી અને એવી યોજના શોધે છે કે જેની અંદર નિયમિત આવક મળે. પોસ્ટ ઓફિસની માસિક આવક યોજનાની અંદર એકવાર રોકાણ કર્યા પછી તમને મહિને વ્યાજ સ્વરૂપે પૈસા મળતા રહેશે અને સરકાર દ્વારા તમારા રોકાણની સંપૂર્ણ સુરક્ષા આપે છે, એટલે આ યોજના જોખમ મુક્ત માનવામાં આવે છે. આ યોજનાની અંદર માત્ર એક હજાર રૂપિયાથી તમે ખાતું ખોલી શકો છો.
આ યોજનાની અંદર અઢાર વર્ષથી વધુની કોઈ પણ ઉંમરનું વ્યક્તિ જોડાઈ શકે છે. આ યોજના સિંગલ તેમજ સંયુક્ત ખાતા બંને વિકલ્પ આપે છે. સંયુક્ત ખાતાની અંદર વધુમાં વધુ ત્રણ પુખ્ત વ્યક્તિઓ સામેલ થઈ શકે છે. હાલ સરકાર આ યોજના ઉપર સાડા સાત ટકા વ્યાજ આપી રહી છે અને પરિપક્વતાની અવધિ જે છે એ પાંચ વર્ષ છે અને પોસ્ટ ઓફિસે માસિક આવક યોજના એક વખતની રોકાણ છે, એટલે કે તમને એક જ વખત રકમ જમા કરવાની જરૂર પડે, ત્યારબાદ દર મહિને તમને વ્યાજ મળતું રહેશે અને સિંગલ ખાતામાં મહત્તમ તમે નવ લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો સંયુક્ત ખાતાની અંદર તમે મિનિમમ પંદર લાખનું રોકાણ કરી શકો છો અને ખાતું ખોલાવ્યા પછી મહિનાથી વ્યાજ મળવાનું તમને શરૂ થઈ જાય છે. આ ઉપરાંત જો તમે દર મહિને, આપણે એક્ઝામ્પલ્સની વાત કરીએ કે દર મહિને જો તમે એની અંદર પાંચ હજાર પાંચસોની આવક મેળવવા માંગો છો તો તમારે નવ લાખનું રોકાણ છે એ કરવું પડશે અને સાડા ચાર ટકા વ્યાજ દરે તમને પાંચ હજાર પાંચસો દર મહિને મળતા રહેશે અને પંદર લાખનું રોકાણ કરશો તો તમને નવ હજાર રૂપિયા દર મહિને મળશે. આ યોજનાનો સંપૂર્ણ લાભ લેવા માટે ખાતું જે છે એ પાંચ વર્ષની પરિપક્વતા પહેલાં બંધ કરવું ન જોઈએ. જો તમે ખાતું ખોલાવી દો તો એકથી ત્રણ વર્ષની અંદર બંધ કરવામાં આવે તો બે ટકા રકમ કપાત થશે અને ત્રણથી પાંચ વર્ષની વચ્ચે જો તમે ખાતું બંધ કરશો તો એક ટકા કપાત લાગુ પડી શકે છે. ખાતા ધારકના અવસાનની સ્થિતિમાં ખાતું બંધ કરી અને નોમિનીને રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે અને રિફંડ સુધી વ્યાજ પણ ચૂકવવામાં આવે છે. હવે પોસ્ટ ઓફિસની માસિક ઇન્કમ યોજના હેઠળ ખાતું ખોલવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. તમે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈ અને અરજી કરી શકો છો. ખાતું ખોલવા માટે તમારે અરજી ફોર્મ, કેવાયસી ફોર્મ, પાન કાર્ડની નકલ અને જરૂરી દસ્તાવેજ સબમિટ કરવા પડશે. એકવાર તમે દસ્તાવેજો સબમિટ કરી દેશો એટલે તમારું ફોર્મ છે એ ભરાઈ જશે. અને ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આની અંદર તમને દર મહિને પાંચથી દસ હજાર રૂપિયાનું એ રિટર્ન છે એ મળતું રહેશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ અવનવી અને અવનવા વિડીયો જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.